સવાલ નંબર એક. સફેદ હાથી કયા દેશમાં જોવા મળે છે? એ Sri Lanka, B Thailand, C Malaysia, D Bharat. સાચો જવાબ બી થાઇલેન્ડ. સવાલ નંબર બે. કોહિનૂર હીરો કયા દેશ પાસે છે? એ બ્રિટન, બી ચીન, સી અમેરિકા, ડી ભારત. સાચો જવાબ એ બ્રિટન. સવાલ નંબર ત્રણ. માખીના મોંમાં કેટલા દાંત હોય છે? એ બે દાંત, બી ચાર દાંત, સી આઠ દાંત, ડી એક પણ દાંત નથી. સાચો જવાબ ડી એક પણ દાંત નથી. સવાલ નંબર ચાર. વિશ્વની સૌથી જૂની હોટેલ ક્યાં આવેલી છે? એ ચીન, B Canada, C Nepal, D Japan. સાચો જવાબ ડી જાપાન. સવાલ નંબર પાંચ. કયું ફળ ફ્રીઝમાં રાખવાથી ઝેર થઈ જાય છે? એ તરબૂચ, બી નાળિયેર, સી કેરી, ડી પપૈયા. સાચો જવાબ એ તરબૂચ. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.